બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર નજીક ખેમાણા ટોલ પ્લાઝા પર આસપાસના સ્થાનિકો અને ખેડૂતોનો ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા માંગ સાથે ખેડૂતો આંદોલનના માર્ગે વળતા આજે હજારોની સંખ્યામાં ખેડૂતો અને સ્થાનિકોએ પાલનપુરના હેબતપુરાથી હાથમાં વિવિધ બેનરો લઈ ડીજે સાથે બે કિલોમીટરના લાંબી પગપાળા મહારેલી યોજી ખેમાણા ટોલ ટેક્સ પર પહોંચીને ત્યાં ધરણા પ્રદર્શન યોજીને ટોલ ટેક્સમાં વીસ કિલોમીટરના અંતરમાં આવતા તમામ ગામોના લોકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવાની ઉગ્ર રજૂઆત કરી હતી અને કોઈએ ટોલ ટેક્સ નહીં આપવો તેવી જાહેરાત કરીને ટોલ ટેક્સના અધિકારીઓને પંદર દિવસનું અલ્ટિમેટમ આપી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જો માંગણી નહીં સંતોષાય તો ખેડૂતો મોટી સંખ્યામાં પોતાના પશુઓ, ખેતીના સાધનો અને ટ્રેક્ટરો લઈ ટોલ ટેક્સ ઉપર પહોંચી રસ્તો બંધ કરીને ઉગ્ર આંદોલન કરશે.
પાલનપુર તાલુકા અને અમીરગઢ તાલુકાના ખેડૂતોએ આમને જે ટોલ ટેક્સ અહીંયા આગળ લેવામાં આવે છે એમના માટે રેલી કરી છે અને એમને અમે આજથી પંદર દિવસની ચીમકી આપી છે કે જો ટોલ ટેક્સ આજથી બંધ નહીં કરવામાં આવે તો અમે આવનારા સમયના અંદર, આજે તો અમે ચારથી પાંચ હજાર ખેડૂતો ભેગા થયા છીએ, પણ આવનારા સમયના અંદર અમે ટોલ ટેક્સ બંધ કરીશું, રોડ લોક રોડ બ્લોક કરીશું, એવા આંદોલનો પણ અમે કરીશું. અમારા અહીંના નજીકના ખેડૂતો જે પહેલાં ટોલ ટેક્સ ભરતા નહોતા અને અત્યારે આ લોકોએ આમની મનમાની કરીને અમારા જોડે જે ટોલ ટેક્સ ભરવાનું આ લોકોએ અમારા જોડે દબાણગીરી કરી છે એ તદંતર ખોટી છે. અમે નિયમ વિરુદ્ધ જઈશું નહીં, જે પણ નિયમમાં હશે એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું. બીજા નંબરના કે અહીંના જે ટોલના પ્લાઝાના જે મેનેજર છે, જે અગાઉ આપણે વિડીયો જોયો હતો, એ મેનેજરે જે પણ અમારા ખેડૂત અંગાતે જે પણ અકૃત્ય વર્તે કર્યું છે એ ખરેખર ખોટું છે. જો ખેડ આપણા દેશનો ખેડૂત અને જો રોડ ઉપર આવવું હોય તો સરકારને દસ વખત વિચારવું પડશે કે આપણે શું કરી રહ્યા છીએ. તેથી અમારા સરકાર વતી અમને એ પણ નિવેદન છે કે જેમણે પણ આ કૃત્ય કર્યું છે એમના ઉપર એક્શન લેવામાં આવે અને અમને સંપૂર્ણ અમારા બે તાલુકાના અમીરગઢ અને પાલનપુરના ખેડૂતોનું ટોલ ટેક્સ ફ્રી થાય એના માટે અમે સરકારને ખૂબ જ અપીલ કરીએ છીએ.
કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમે આ ટોલ નાકાવાળાને એવું કહીએ છીએ કે તમે કાયદામાં રહો પછી અમે કાયદામાં રહીશું. આ ટોલ નાકું છે એ પાલનપુરની નગરપાલિકાથી છ કિલોમીટરની દૂરી ઉપર છે, એ કાયદેસર દસ કિલોમીટરથી દૂર હોવું જોઈએ. એટલે આ ટોલ નાકું ખરેખર ખોટું છે. બીજું, ગડકરી સાહેબ જો વિધાન લોકસભામાં એવું કહેતા હોય કે વીસ કિલોમીટરના એરિયામાં ટોલ ટેક્સ ન લેવો જોઈએ, અમારા બાળકો ભણવા જતા હોય તો અમારી ગાડીઓનો હેરાન કરવામાં આવે છે. પાલનપુરથી આજુબાજુના રોડો ઉપર, બીજા સિંગલ રોડો ઉપર મોટી મોટી ટ્રકો હેડે છે, અમારા રોડ તૂટી જાય છે અને દર વર્ષે દસથી વધારે અકસ્માતમાં લોકો મૃત્યુ પામે છે આ ટોલ નાકાને લીધે. એટલે જે લોકોને નુકસાન થાય છે, આજુબાજુના વીસ કિલોમીટરના લોકોને આ સતત અહીંયા એના બોન્સરો રાખે છે અને ધાક ધમકીઓ આપે છે. સતત અમારા પરિવાર સાથે અમે જતા હોઈએ તો પણ હેરાન કરવામાં આવે છે. આખરે કંટાળેલા પાંચ હજારથી વધારે લોકોએ આજે આંદોલન કર્યું છે.
આ જો અમને સફળતા નહીં આપે તો આવનાર સમયમાં અમે અમારા ટ્રેક્ટરો, પશુઓ સાથે આ ટોલ નાકા ઉપર બેસી જવાના છીએ. આખું ટોલ નાકું બ્લોક કરી દેવાના છે. જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમારું એ આંદોલન ચાલુ રહેશે. પંદર દિવસનો અમે અલ્ટિમેટમ આપ્યો છે. જો અમને ન્યાય મળે તો આવનાર સમયમાં ખૂબ મોટા કાર્યક્રમો સાથે અમે લડી લઈશું.
આજુબાજુના બધા ખેડૂતો ભેગા થઈને મેસેજ આપવા માગતા હતા કે છેલ્લા અઢાર વર્ષથી અમે અહીંયા આ ખેડૂત ખેમાણા ટોલ નાકાથી અમે પરેશાન હતા, કારણ કે ખેમાણા ટોલ નાકું પાલનપુરથી છ કિલોમીટરના નજીક વિસ્તારમાં આવેલું છે. એટલે અહીંયાના ખેડૂતો શાકભાજી વાવે છે, દૂધનું વેચાણ કરવા માટે થઈને એ પાલનપુર જતા હોય છે, ત્યારે એમને સતત સતત અધિકારીશ્રી દ્વારા એમને હેરાન કરવામાં આવે છે. અને જ્યારે આ ટોલ નાકું બનાવવામાં આવ્યું બનાવવામાં આવ્યું ત્યારે બે હજાર આઠ પહેલાં આ ટોલ નાકું બે હજાર આઠ પહેલાં ટોલ નાકું જ્યારે નહોતું બન્યું ત્યારે આ રોડ અમે અમારા બાપ દાદાઓના સમયથી ચાલતા હતા, એટલે અમને અમારો જન્મસિદ્ધ અધિકાર છે જે આ સરકારે ઝૂંટવી લેવાનું ખોટું કાર્ય કરેલું છે. અને એટલા માટે થઈને અમે અમારો સર્વિસ રોડ માગીએ છીએ કે ભાઈ અમને અમારો સર્વિસ રોડ આપો, જે અમારો મૂળભૂત અધિકાર હતો. એટલે અમારી માગણી સર્વિસ રોડ માટેની છે અને જ્યાં સુધી અમને સર્વિસ રોડ ના મળે ત્યાં સુધી આજુબાજુના વીસ કિલોમીટરના ખેડૂતોને અહીંયા ટોલ મુક્તિ આપવામાં આવે.
ટોલ મુક્તિ નહીં મળે તો શું કરશો?
ટોલ મુક્તિ જો અમને નહીં આપવામાં આવે તો અમારા ભારતીય કિસાન સંઘના બેનર હેઠળ અમે પછીના કાર્યક્રમોની રૂપરેખા બનેલી છે, એ રૂપરેખા અંદર અમે પાછળ કાર્યક્રમો કરીશું. અત્યારે અમે પ્રશાસનને પંદર દિવસનું અલ્ટિમેટમ આપી છે અને જો પંદર દિવસના અલ્ટિમેટમમાં પ્રશાસન દ્વારા જો આ મુદ્દાને સુલટાવવામાં નહીં આવે તો અમે નેક્સ્ટ કાર્યક્રમોની.
દ્વારા જે આંદોલન કરવામાં આવેલ હતું તેમાં અગાઉ પણ જેમ કે અમે જણાવેલ હતું અને અગાઉ પણ એમની માંગ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડેલ હતી અને આજે પણ જે એમની માંગ છે એ અમે હાયર મેનેજમેન્ટ સુધી પહોંચાડીશું અને National Highway Authority of India દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે એ સૌને માન્ય ગણાશે.
અ, સાહેબ, ટોલ ટેક્સના શું નિયમો છે? વીસ કિલોમીટરના અંતરમાં આવતા જે ગામો છે તેના સ્થાનિકોને મફત જવા દેવાના નિયમો છે કે એમના પાસે અ, કયા પ્રકારના અ, વસૂલાત કરવામાં આવશે?
National Highway Authority of India toll fee rate notification જે two thousand twenty five twenty six Khemana toll પ્લાઝાનું જે છે એના તહેત દરેક વીસ કિલોમીટરમાં રહેતા દરેક ગામના વસવાટ કરતા વિલેજર્સને સાડે ત્રણસો રૂપિયાનો લોકલ મંથલી પાસ જે છે એ એમને આપવામાં આવે છે. ત્રણસો પચાસ રૂપિયા માસિક પાસ છે જે એમના ફાસ્ટેગની અંદર રિચાર્જ કરી આપવામાં આવતું હોય છે. એ જ રૂલ છે, એના સિવાય બીજો કોઈ રૂલ હાલ તો છે નહીં.
સર સર પહેલાં કઈ રીતના એમનો રૂલ્સ હતા કે આ નિયમ પહેલાં કઈ રીતના જવા દેવામાં આવતો?
આ રૂલ શરૂઆતથી જ છે. હોઈ શકે કે કદાચ એમને જે પહેલાં જે ઓપ્શન બેઝ સિસ્ટમ હતી એમાં કદાચ કોઈક જબરજસ્તીથી કાં તો એમની રીતે કોઈ પણ રીતે ફ્રી ગયા હોય. બાકી ભારત સરકારના જે નિયમ પ્રમાણે, એટલે કે મોર્થની જે ગાઈડલાઇન છે અને નેશનલ હાઈવે ઓથોરિટીની જે ગાઈડલાઇન છે એના પ્રમાણે વીસ કિલોમીટરમાં વસવાટ કરતા દરેક વિલેજર્સ અને કાર ધારક, વ્હાઇટ નંબર પ્લેટ કાર ધારકને સાડા ત્રણસોનો માસિક પાસ છે, જેમાં એમને અનલિમિટેડ ટ્રીપ મળે છે.
સાહેબ, ખાસ કરીને સર્વિસ રોડની માંગ કરી રહ્યા છે. સર્વિસ રોડ અહીંયા નથી.
સર્વિસ રોડની માંગ જે એમની છે એ મારા હાથમાં છે નહીં.
એઝ અ પ્રોજેક્ટ મેનેજર હું એમાં કોઈ ડિસિઝન ના લઈ શકું અને ભારત સરકારના રિલેટેડ મેટર છે, એટલે એમને જે કંઈ પણ માંગ હોય એનએચએઆઈમાં રજૂ કરી શકે છે.
સાહેબ, પહેલા આધાર કાર્ડ ઉપર કોઈ જઈ શકતા હતા એવું કોઈ હતું?
ના, આધાર કાર્ડનો એવો કોઈ રૂલ નથી. એમના જનરલી શું છે કે એમના એક એવા ક્વેશ્ચન હતા કે ગડકરી સાહેબશ્રી દ્વારા, જે આપણા મિનિસ્ટર સાહેબશ્રી દ્વારા આધાર કાર્ડની કોઈ વાત કરેલી છે કોન્ફરન્સમાં, તો એમાં હું તમને ક્લિયર કરીશ કે આધાર કાર્ડ એટલા માટે છે કે સાડા ત્રણસોનો જે માસિક પાસ છે એમાં સપોઝ કે આપની આરસી બુક વીસ કિલોમીટરથી બહારના કોઈ એડ્રેસની હોય, પણ સેમ નામની આપનું આધાર કાર્ડ જો વીસ કિલોમીટરના અંદર આવતું હોય તો આપને લોકલ પાસ રિચાર્જ કરી આપવામાં આવશે, જેની માસિક અવધિ અનલિમિટેડ ટ્રીપ સાથે રહેશે.
ઓકે.